અરે ભાઈ,
જોરદાર, બહુ મજા આવી ગઈ.
કે હર વર્ષે આવી એક ને એક સપ્તાહ હોવી જ જોઈએ.
આ મજા આવી. આ ભાઈએ બહુ સેવા કરી છે. આ ભાઈ હે ને ગાયુંને અને બીજા કૂતરાઓને બહુ દોસ્તા પાસે આવી ગયા છે. આ છે આપણા દીપભાઈ છે, આ ભાઈ છે કરણભાઈ ને ઓલો યશુભાઈ.
Hello guys.
ને આ આપણા ગઢવી સાહેબ ને આ અર્જુનભાઈ ને આર્યનભાઈ છે. હજી મિત્રો આવ્યા નથી એ કામમાં લીધે, અને હમણાં સપ્તાહનો વ્લોગ નહોતો ઉતાર્યો કારણ કે છે ને મેળ જ નહોતો આવતો, એટલે આપણે સેવા વધારે કરી છે, વ્લોગ પછી ઉતાર્યો છે. અને આ બધા વ્યૂ લેવાના છે કે સપ્તાહમાં તમને બધાને કેવું લાગ્યું છે?
અરે ભાઈ,
જોરદાર, બહુ મજા આવી ગઈ.
ને
મારું કેવું એવું છે કે હર વર્ષે આવી એક ને એક સપ્તાહ હોવી જ જોઈએ.
આ ભાઈ સાચું કીધું છે, હવે સપ્તાહ ને થવા હોવું જોઈએ. અને આપણા ગઢવી સાહેબ છે, કંઈક બોલો ભાઈ ગઢવી.
બસ સપ્તાહ મજા આવી.
મજા આવી. આ ભાઈએ બહુ સેવા કરી છે. આ ભાઈ હે ને ગાયુંને અને બીજા કૂતરાઓને બહુ ભગાડ્યા છે, અમારી સાથે જ હોય છે.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े।
અને ભાઈ અર્જુનભાઈ, તમને કેવું લાગ્યું છે?
અરે એક નંબર.
ડાયરામાં કેવી મજા આવી તમને?
અરે ડાયરામાં પૈસા એટલા ઉડાડ્યા.
અરે સારું કેવાય લ્યા. આર્યનભાઈ, આર્યનભાઈ તમે શું કરો છો?
બહુ મજા આવી.
અરે અરે પબજી ના લવર છે, કઈ વાંધો નહીં. તો મિત્રો હવે આપણે જરીક સેવાનું કામ કરી લઈએ, બ્લોગ તો પછી ઉતરી જાય છે, તો આપણે સેવા કરી લઈએ, પછી આપણે મળીએ.
ભાઈ, હું કંઈક કહેવા માંગુ છું. ભાઈ, હું થોડુંક કહેવા માંગુ છું. ભાઈ, હું કંઈક કહેવા માંગુ છું.
આ તો ભાઈ ઓડિયન્સ આ ને કહેવા માંગે છે, તો જે કે બોલવાનો મોકો મળીએ.
યસ.
બોલો ભગવાન.
તો ગાઈસ, જો હવે સપ્તાહ છે ને કેટલા ટાઈમ પછી થઈ છે, અને મને હવે એવું લાગતું નથી કે આ વખત જે સપ્તાહમાં ફર્સ્ટ ટાઈમ મજા આવી ને એવી હવે આવતી વખત થશે તો મજા આવશે. ફર્સ્ટ ટાઈમ એ ફર્સ્ટ ટાઈમ.
તો ભાઈ આ ભાઈનું એવું કહેવા માંગવું છે કે એવી સપ્તાહ બીજી વાર ન થઈ શકે. જોઈએ રામેશ્વર બાપુનો હુકમ સાથે તો આવી સપ્તાહ બીજી ફેરે થઈ શકે છે. તો અત્યારે આપણે સેવા કરી લઈએ, પછી આપણે મળીએ. તો મળીએ કન્ટિન્યુ. અમે કામ કરતા હતા ને મારા ભૂલમાંથી એને પપ્પાની ફાંકી આ ખીચામાં રહી ગઈ છે, અને જો આ ફાંકી રહી ગઈ પપ્પાની ભૂલથી, તો એ દેવા જાઉં છું. જોઈ લઈએ. જો મારા પપ્પા કામ કરે એમાં ના બધી સપ્તાહનો જે સામાન બાકી છે સરખો કરવાનો, તો ફાંકી દઈ દે પપ્પાને. આ આપણા શશિકાંતભાઈ આલ્યો ફાંકી, તો ફાંકી દેવાઈ ગઈ.
આ બીજો વ્લોગર.
ब्लॉगर है, हम भी ब्लॉगर है। कैसे हो ब्रो?
બસ બઢિયા.
इसका पैकिंग हो गया है।
દે દે દે.
बिस्तर हो गया है।
તો ફાઇનલી દોસ્તો, આપણે શું કહેવાય, સેવા કરી લીધી છે. શું કહેવાય, વાટકાન થાળી હતા ને એ બધે ગોઠવી દીધા છે, ખુરશી ગોઠવી દીધી છે હરખી. અને અત્યારે કેટલા ભાઈ, કેટલા વાગે ગઈ, કેટલા વાગે, કેટલા ગઢવી? હે આ ભાઈ 10:45 થઈ જાય.
10:45, 10:45.
જો આ ભાઈ 10:45 થઈ તો હજી વાર છે જવાની. 12 વાગ્યા સુધી આપણે અહીં રોકાવાનું છે, સેવા કરવાની છે. તો આપણે સેવાનું કન્ટિન્યુ રાખીએ અને આ બ્લોગને કન્ટિન્યુ રાખીએ. તો જો તમે નવા હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ ને સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. જોઈ લેજો તમે. હા, જોવે તો ઘણા બધા છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો. મારા જેવા તમારા ભાઈને સપોર્ટ કરો પૂરેપૂરો. તો મિત્રો, અત્યારે છે ને વાગી રહ્યા છે 11:30 અને ઠાર થોડો થોડો પડે છે. અને છે ને આ ભાઈ છે ને જરીક આપણા મિત્રો સાથે વાત ચાલુ રહી છે. દેખાડો તો આપણા ગ્રુપના માણસો છે બધાય.
આપણા ગ્રુપના માણસો છે.
અને વાત ચાલી રહી છે કે તમે બધા કાં શા માટે નથી આવ્યા, તો એ બધાની રીઝન છે. તો અત્યારે 11:30 જેવું છે, થોડો થોડો ઠારવા માંડ્યો છે ને ભાઈ એને આપણા દીપભાઈ છે ને પબજી ડાઉનલોડ કરે છે.
કરણભાઈ હે, ગઢવી હે, આર્યન છે.
અને આપણું તો ગાંઠિયાનો પ્રોગ્રામ નથી થયો કારણ કે એને લોટ પૂરો થઈ ગયો છે, બધો વયો ગયો છે.
પછી
અને અત્યારે ચા બનાવ્યો તો હાલો ચા પીવા જઈએ. તો મિત્રો, આપણે છે ને સેવાતીને પૂરી થઈ ગઈ છે, તો શાંતિ લઈને બેઠા છે. તો હું હે ને જરી કંઈ ફોટા પાડવા આવ્યો છું, વ્યૂ સારો આવે છે ને એટલે તો ફોટા પાડી લીધા છે. આ આપણું અમારું કાર્યાલય છે, જ્યાં લો બધા અહીંયા બેઠા છે. તો ચાલો સી બધા શું કરે છે જોતા આવીએ જરીક. તો હેલો, જોતા આવીએ શું કરે બધા. તો બધા જો અહીંયા બધા બેઠા છે, અડધા પબજી રમે છે, અડધા ને મોબાઈલમાં બેઠા છે. તો આપણે ને થોડીક વાર મોબાઈલ યુઝ કર્યો. તો ફાઇનલી આપણી સેવા થઈ ગઈ છે ને બહાર જેવું થઈ ગયું છે ને તો આપણે ઘરે જઈએ છીએ ને આ બધા મિત્રોને બાય બાય કહી દઈએ છીએ. તો પાછા મળીએ દોસ્તો.
Bye bye bro.
તો મળીએ હવે ખાસ ખાસ કેદી મળીએ. તો રામેશ્વર બાપુના દર્શન કરતા જઈએ અને અત્યારે તો બંધ છે, અહીંથી દર્શન કરતા જઈએ ને પછી જઈએ. ઓકે, તો ફાઇનલી મિત્રો હું ઘરે આવી ગયો છું અને આ બ્લોગને અહીંયા પૂરો કરી. અને હા, એક વાત કહેતા તમને ભૂલી ગયો કે એને આપણે મહિનો 15 દિવસ સુધી આપણે બ્લોગ બંધ કરી દીધો હતો શું કરવા માટે, એ તમને બીજા બ્લોગમાં કહીશ.
ત્યાં સુધી રાહ જોતા રહેજો. અને હા, અને આ બીજો વ્લોગ ને ઈ તમને જરૂર જોવામાં ઇન્ટરેસ્ટિંગ રહે, એ ચેલેન્જ મારીને કહી દઉં છું. તો એ ચેલેન્જ કમિંગ સૂન રાખજો તમે. તો આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. જય શ્રી રામ, જય જય દ્વારકાધીશ. તો મળીએ બીજા બ્લોગમાં. Bye bye.